સુરત જિલ્લાના બારડોલી ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું હતું. ત્યારબાદ આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયાના મોટાભાગના દેશોએ સહમતિ દર્શાવી અને વર્ષ 2015થી 21મી જૂને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવાનું નક્કી થયું હતું. જે સંદર્ભે આજરોજ સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી નગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઇશ્વરભાઇ પરમારની અધ્યક્ષતામાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બારડોલી પ્રાંત જિજ્ઞા પરમાર, પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસર મિલન પલસાણા સહિત મોટી સંખ્યામાં નગરજનો, સામાજિક અગ્રણીઓ, દિવ્યાંગો, બારડોલી નગરપાલિકાના કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓએ હાજર રહી વિવિધ યોગાસનો કરી અને ઉજવણીમાં સહભાગી થયા હતા.
આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જેની સમગ્ર વિશ્વમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ છે. તેવી જ રીતે બારડોલી ખાતે ઐતિહાસિક સ્થળ સ્વરાજ આશ્રમ અને એમબી વામદોત સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે યોગ દિવસની ઉજવણીઓ કરવામાં આવી. સૌપ્રથમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ત્યારબાદ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સંબોધન સાંભળીને લગભગ 45 મિનિટ સુધી આજે વામદોત સાર્વજનિક હાઈસ્કૂલના પટાંગણમાં યોગ કરવામાં આવ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આજે સરદાર સાહેબની ઐતિહાસિક નગરી એવા બારડોલી ખાતે યોગના કાર્યક્રમમાં ઘણા યુવાનો, વડીલો જોડાયા છે. એ સૌને આજે હું યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.